D N T V, a leading local news channel of Vadodara.
ઉચ્છલ પોલીસ દ્વારા આદિવાસી મહિલાઓ સાથે સંવેદના વિહીન વ્યવહાર કરવામાં આવતા જ આદિવાસી મહિલાઓએ ન્યાયની ગુહાર લગાવી છે. આદિવાસી સમાજ એટલે ભોળો સમાજ, જેમનામાં ક્યાંક ને ક્યાંક શિક્ષણના અભાવને કારણે તેઓ હજી દુનિયા જેટલા ચાલાક નથી બની શક્યા, જેનો ફાયદો ઉઠાવી સોનગઢ દેવજીપુરા માર્કેટ ફળિયામાં રહેતી મેઘાબેન ગામિત, રિક્ષાવાળો શાહરૂખ અને મોનિકા નામની મહિલા કે જે સોનગઢ આવાસમાં રહે છે, તેઓએ નારાયણપુર અને આસપાસના છ સાત ગામની મહિલાઓના ઘરે ઘરે જઈ વિશ્વકર્મા પીએમ યોજના હેઠળ બબ્બે સિલાઈ મશીન તાલીમ અને તેનું પ્રમાણપત્ર સાથે જ જરૂર પડે તો પાંચ લાખ રૂપિયાની લોન આપવાની લાલચ આપી. આ મહિલાઓમાંથી કોઈકની પાસે ચાર હજાર તો કોઈકની પાસે પાંચ હજાર તો વળી સાત હજાર જેટલી રકમ ઉઘરાવી લીધી. મેઘાબેનને આપેલા ઓનલાઈન પૈસાની ડિટેલ પણ આ બહેનો પાસે છે. સાથે એમને પૈસા આપતા ફોટો પણ પાડવામાં આવ્યા છે. એની સાથે શાહરૂખ અને મોનિકાના ફોટો પણ આ બહેનોએ જાહેર કર્યા છે. અનેક વાયદાઓ આપ્યા છતાં જ્યારે આ આદિવાસી બહેનોને સિલાઈ મશીન ન મળે ત્યારે તેઓ ઉચ્છલ પોલીસ સ્ટેશને ગયા. પોલીસ દ્વારા માનવીય રીતે તેમને રાતના બે વાગ્યા સુધી બેસાડી રાખવામાં આવ્યા અને પછી જણાવી દેવામાં આવ્યું કે આ તમારી ફરિયાદ કાલે લેવામાં આવે, અને રાતના બે વાગ્યા મહિલાઓ કેવી રીતે ઘરે જશે તેની માનવીય સંવેદના પણ કેમ ઉચ્છલ પોલીસમાં ન જાગી તે મોટો સવાલ છે. મહિલાઓએ કરેલા આક્ષેપ મુજબ ફરિયાદીઓ જાણે પોતે જ આરોપી હોય તે રીતે તેમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો અને તમે પૈસા શું અમને પૂછીને આપ્યા હતા એવા પણ સવાલો કરવામાં આવ્યા. ડીવાયએસપી ઈશ્વરભાઈ પરમાર પણ આ ઘટનામાં પીઆઈને સખત કાર્યવાહી કરવાની સૂચના આપી હોવા છતાં હક ધોડીને બોલાવી બહાર બેસાડી રાખવામાં આવ્યા અને પછી છોડી દેવામાં આવ્યા. હવે જો આ ટોળકી ક્યાંક ભાગી ગઈ અને આદિવાસી મહિલાઓના પૈસા ડૂબી જાય તો એના માટે જવાબદાર કોણ? શું આ ઉચ્છલ પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ આ મહિલાઓના પૈસાની ભરપાઈ કરશે ખરા? અડધી રાત સુધી આ મહિલાઓને બેસાડી રાખીને શું તેમની ફરિયાદને દબાવી દેવાની કોશિશ કરવામાં આવી હતી? ત્યારે આ મહિલાઓએ મહારાષ્ટ્રમાં સરકાર દરેક દીકરીને લાડલી બહેનના યોજના હેઠળ રૂપિયા ત્રણ હજાર મહિને આપે છે. ગુજરાતની બહેનો પોતાને સાથે થયેલી છેતરપિંડીની ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન જાય છે તો તેમને સરકારી પગાર લેતા પોલીસવાળા સહકાર પણ નથી આપતા તેવો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે આ અંગે તેમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને તાપી જિલ્લાના એસપી પાસે ન્યાયની આશા રાખીને શું કહ્યું તે આવો સાંભળીએ.
સર, અમે લોકો ઘણા બધા બહેનોને, એક મેઘા નામની છોકરી છે, એમને છેતરી ગયેલી છે અને તમે લોકોને સિલાઈ મશીન આપશું અને વિશ્વકર્મા પીએસએમ યોજના નામની સ્કીમ આપીને સર અમે લોકોને છેતરી ગયેલી છે છોકરી.
કેટલા ગામના લોકો છે આમાં?
અમે ટૂલ ટોટલ ટોટલ સર અમે લોકો પાંચ છ ગામના લોકો છે.
અને કેવી રીતે ગ્રુપ, કેટલા કેટલા લોકોનું ગ્રુપ છે તમારું?
અમારા ચુમ્મોતેર છે, કોઈના દોઢસો છે, કોઈના બસો છે સર, એવા વગેરે વગેરે અલગ અલગ છે સર ગ્રુપ.
એટલે આશરે પાંચસો જેટલા લોકો હશે.
હા સર, પાંચસો જેટલા છે.
હવે શું છેતરપિંડી જ્યારે તમારી પાસે જે મેઘા જે છે ક્યાંની રહેવાસી છે?
એ સર દેવજીપુરાની છે, સોનગઢ દેવજીપુરા. એનું આખું નામ છે મેઘા બાલુભાઈ ગામિત.
બરાબર છે. હવે તમારી પાસે કેવી રીતે સંપર્કમાં આવી?
સર, એ પોતે રિક્ષા લઈને ગાવે ગાવે ફરતી હતી અને એના સાથે બે ત્રણ જણા હતા. એના સાથે સર એક સોનિયા નામની બેન પણ હતી અને શાહરૂખ નામનો એક ભાઈ હતો, જે પૈસા લઈને અમે લોકોને એ લોકો બધા કોન્ટેક્ટમાં અમને મળતા હતા સર.
બરાબર છે. એમણે તમને શું કીધેલું અહીંયા જ્યારે તમને મળવા આવેલા ત્યારે?
સર, એ એ લોકો અમને કીધું કે આવી આવી સ્કીમ છે. એ લોકો એ અમને મશીનના ફોટો બતાવેલો સર, કે આવી આવી યોજના છે, એના ફોટા છે, તમે જોઈ લો, સરસ મશીન મશીન છે સર, એવી રીતના અમને કીધું હતું સર.
બરાબર છે. એટલે આ બધા પાસે કેટલા કેટલા રૂપિયા ઉઘરાવ્યા છે?
સર, ઘણી બધી બહેનો પાસે, કોઈના પાસે ચાર હજાર ઉઘરાવે છે, કોઈના પાસે પાંચ, કોઈના પાસે છ સર. બાકી બીજા વિસ્તારોમાં સર છ સાત આઠ, છ સાત હજાર, દસ હજાર એવા પણ ઉઘરાવેલા છે.
એટલે આશરે પાંચસો જેટલા લોકો પાસે આટલા પૈસા ઉઘરાવવામાં આવ્યા છે.
હા સર, પાંચસો જેટલા છે સર. હજી તો પાંચસો ઓછા છે સર, ઘણા બધાને હજી ખબર નથી સર હજી આના વિશે.
તમે પોલીસમાં ફરિયાદ કરેલી?
પોલીસમાં સર અમે ફરિયાદ કરી છે સર.
ક્યારે કરેલી?
અત્યારે અમે પોલીસમાં બાર બાર દિવસ, અમે બાર તારીખે અમે સર અરજી નાખાવેલી, બાર દિવસે અરજી નાખેલી સર, તો પણ અમારી અરજી તે લોકો સાહેબે બહાર કાઢેલી નહીં સર. જ્યારે અમે લોકો ગયા ત્યારે અમારી અરજી બહાર કાઢી અને ત્યારે પછી અમને પૂછપરછ કરવામાં આવ્યું, તો પણ સર અમે લોકોને કંઈ હજી અમારો જવાબ નથી આવ્યો.
હવે તમારી માંગ શું છે આમાં?
અમારી માંગ આ છે કે અમારા બધા લોકોના પૈસા નીકળી આવવા જોઈએ.
જી બેન, ધન્યવાદ.
અમારી હાથે મેઘા નામની એક છોકરી હતી, એ અમારા ગામમાં રિક્ષા લઈને આવેલી ને અમને જાણ કરી કે વિશ્વકર્મા પીએમ યોજના છે ને ચાર ચાર હજાર ભરાવેલા ને બે બે મશીન આપા એમ કીધેલું અમને.
બરાબર છે. પછી એ ઘટનામાં તમને ક્યારે લાગ્યું કે તમારી સાથે છેતરપિંડી થઈ છે
અમને અમને બધાએ એટલે પોતે અમને બાર તારીખ આપેલી, દસ તારીખ આપેલી એણે કે દસ તારીખે બધાને મશીન આપી દે હું એમ. પછી એના પછી એમ કે પંદર દિવસ એમ કીધેલા, તો પંદર દિવસ બી નીકળી ગયા. પછી એમ કે એક મહિનો પછી એમ કે, તો એમ કરતાં કરતાં ત્રણ મહિના નીકળી ગયા.
અને તમને હજુ મશીન મળ્યા નથી?
ના, મશીન કે પૈસા મળ્યા નથી અમને.
બરાબર. આ પૈસા અંગે હવે તમે આદિવાસી સમાજમાંથી આવો છો તો ત્યારે તમે સરકારને શું વિનંતી કે આ પૈસા તમે કેવી રીતને ભેગા કરેલા, તમારા માટે કેટલા મહત્ત્વપૂર્ણ છે આ પૈસા?
અમે અમે તો ખેત મજૂરી કરી કરીને પૈસા એક એક રૂપિયા કરીને અમે જમા કરેલા બધા.
હવે તો
કોઈએ તો મંગળસૂત્ર વેચા પેલું કરીને મૂકેલા અને એવું બધું કરેલું અમે.
બરાબર, તમારી માંગ શું છે આમાં?
અમારી એમ એ જ માંગ છે કે હેને જે ગુનેગાર છે એમને તમે પકડો અને અમારા પૈસા અમને પરત વાપસ અપાવો.
હવે જો તમારા પૈસા તમને નહીં મળ્યા, તમારી એફઆઈઆર ફાટી છે તમારી કે જો નથી ફાટી?
હા, એફઆઈઆર ફાટી છે અમારી, ત્રીસ તારીખે એફઆઈઆર ફાટેલી છે ને હજુ સુધી એમને અટક કર્યું નથી.
બરાબર, તો એની અટક કરવામાં આવે, તમારા પૈસા પાછા લઈને આપવામાં આવે.
હા હા.
તમને શું લાગે છે, આ છોકરીએ ફક્ત અહીંયા જ આવું કર્યું છે કે બહુ બધી જગ્યા પર કે તમને જાણવા મળ્યું એ બધું
ના, એ તો બહુ જગ્યાએ છે એનો. હા, ડાંગ બાજુના. હા, અમે સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગયેલા ને ત્યારે ડાંગ બાજુના હા આવેલા, તો એમ કે એ લોકોના ઘરકુલના સાડા આઠ હજાર ને મશીનના પંદર હજાર ને એવા.
લઈ ગઈ છે એ છોકરી?
હા, લઈ ગઈ છે ને હજુ સુધી એ લોકોને પાછા આપ્યા નથી.
બરાબર. હવે જો તમારી ફરિયાદ અહીંયાથી જો તમને યોગ્ય સંતોષકારક નિરાકરણ નહીં આવ્યું ઉચ્છલ પોલીસ સ્ટેશનમાંથી, તમે ક્યાં જશો?
અમે પછી આગળ જશું.
બરાબર. તમને લાગે છે કે અહીંયા તમને પોલીસ સપોર્ટ કરે છે કે નથી કરતી?
ના, નથી કરતી અમને.
પોલીસ, ઉચ્છલ પોલીસ તમને
તે દિવસે અમે અરજી લખાવા આવેલા, એફઆઈઆર લખેલી, તે દિવસે બી અમને રાતના બારેક વાગ્યા સુધી બેસાડી મૂકેલા અને અમને ખીજાયા કરતા હતા બધા.
પોલીસવાળા?
હા.
બરાબર. કોઈ પોલીસવાળાનું નામ યાદ છે તમને? કોણ ખીજવાતું હતું એવું નથી યાદ?
ના.
ઠીક છે, ધન્યવાદ.
અમારું આટલું જ કહેવું છે કે અમને ન્યાય અપાવવો જોઈએ, કેમ કે અમારા જેવા બીજા લોકો બી છે, કેમ કે એ લોકોને બી છેતરેલું છે, એટલે અમારે એવું જ માંગ છે કે અમને ન્યાય આપવો જોઈએ.
તમે ન્યાયની માંગણી કરવા માટે જ્યારે પોલીસ સ્ટેશન ગયા ત્યારે તમારા સાથે કેવો વ્યવહાર થયો?
સર, એ લોકો મહારાષ્ટ્રમાં એમ કહે છે કે બેટીઓને એ લોકો પૈસા આપે છે અને અમારે અહીંયા પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં અમારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડે છે. બેટીઓને આવી રીતના બેટી બચાવ બેટી પઢાઓ એવી રીતના નારા લગાવે છે અને અહીંયા એવું કહે છે અમારે અમારે અહીંયા ધક્કા ખાવા પડે છે.
હવે તમારા સાથે કેવો વ્યવહાર કર્યો જ્યારે તમે રાતના તમને બેસાડી રાખ્યા ને શું થયું પછી?
એ લોકો અમે આખો દિવસ અહીંયા કાઢ્યો ને રાતના અમે પૂછેલું બી એ લોકોને કે કેટલો ટાઈમ જશે, તમને કે કે હજી પેલું એફઆઈઆર ફાડવું હોય તમારે તો અહીંયા બેસો બે વાગ્યા સુધી એમ, તો અમે બેસા.
રાતના બે વાગ્યા સુધી?
હા, રાતના બે વાગ્યા સુધી બેસો એમ કે, તો અમે બાર વાગ્યા સુધી રાહ જોઈ. પાછા અમે એ લોકોને પૂછવા કે કેટલી વાર લાગે એમ, તો એ લોકોએ એવું કીધું કે તમારે કાલે સવારે આવવું પડે. તો અમને રાતના એ લોકોએ તે આગળના દિવસે કીધેલું કે છ વાગ્યા સુધી અમે લેડીઝને અંદર રાખતા નથી, તેના બીજા દિવસે અમને કેવી રીતના એ લોકોએ અંદર આટલી રાત સુધી રાખ્યા ને એની જવા હારું વાહન હતું નહીં, કંઈ હતું અમારી પાસે.
એટલે જાણે તમે જ અપરાધ કર્યો એટલે તમને જ બેહાડી રાખ્યા.
હા સર, જે અપરાધી છે તે તો બહાર આમ ખુલ્લે આમ ફરે છે અને અમે જે ગુનેગાર નથી એ લોકોને પોલીસવાળાઓને એ બધા અમને ધમકાવે છે, જે ખીજવાય છે કે એ લોકો એમ કહે કે અમને પૂછીને પૈસા આપેલા કે એવું બોલે છે અમને.
બરાબર છે. તમારે ગુજરાતના મુખ્યમંત્રીને ડાયરેક્ટ જો તમારી આ વાત પહોંચે તો તમે શું કહેશો મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને, હર્ષભાઈ સંઘવીને કે જિલ્લા એસપીને શું કહેશો અહીંયાથી?
કે અમે તો બેટી બચાવ બેટી પઢાઓ એવી પેલું કર્યું છે એ લોકોએ, તો બેટીઓને ન્યાય અપાવો અને એ અમારી સાથે જે થયું છે ને જે એ અમારી સાથે એણે કર્યું છે તેને અંદર કરો અને જેલની સલાખા પીછે એને નાખો
અને તમારા પૈસા?
અને અમારી પૈસા અમને પાછા વાપસ એ લોકો કઢાવી આપે એવી અમારી માંગ છે.
જી બેન, ધન્યવાદ.